આ આવું કહ્યું હતું. મને પ્રદીપ તારા પર પૂરો વિશ્વાસ છે, શીલાએ જવાબ આપ્યો હતો. શીલા ગામડેથી આવી હતી અને શહેરની કોલેજમાં એમએનો અભ્યાસ કરતી હતી. આ તેનું બીજું વર્ષ હતું. પ્રદીપ આ શહેરના એક વકીલનો પુત્ર હતો. તે પણ શીલા સાથે કોલેજમાં ભણતો હતો. ગામડેથી આવેલી સાદી છોકરી શીલા તેની જાળમાં ફસાઈ ગઈ. શીલા તેને પોતાનો ફ્રેન્ડ માની રહી હતી. તેમની મિત્રતા હવે ઊંડી બની ગઈ હતી. આ મિત્રતાનો લાભ લઈને એક દિવસ પ્રદીપ તેને બહાર ફરવાના બહાને પિકનિક પર લઈ ગયો. પછી તેઓ મળ્યા પણ સુનસાન જગ્યાએ. પરિણામે શીલા ગર્ભવતી થઈ ગઈ. જ્યારે શીલાને ખબર પડી કે તેના પેટમાં પ્રદીપનું બાળક છે, તેથી તે ગભરાઈ ગઈ. બાળક વધી રહ્યું હતું. માંડ એક ક્લિનિકની લેડી ડોક્ટર એક બાળક પડાવવાના દસ હજાર રૂપિયામાં તૈયાર થઈ. ડોક્ટરે કહ્યું કે પૈસાની બે દિવસમાં વ્યવસ્થા કરવાની રહેશે. આ દરમિયાન શીલાએ પ્રદીપને ગોતવામાં એક અઠવાડિયું નીકળી ગયું, પરંતુ તે મળ્યો ન હતો. શીલાએ તેનું ઘર પણ જોયું ન હતું. તેણીએ પ્રદીપના મિત્રો પાસેથી પૂછપરછ કરી તો તે વાત સાંભળીને પરેશાન થઈ ગઈ. શીલાએ વિચાર્યું કે ઘરે જઈને તેના પિતા પાસેથી કોલેજમાં ભરવાને બહાને પૈસા માંગી લઉં. વિચારીને તે ઘરે આવી ગઈ. શીલાની વાતથી તેના પિતા પોતાની જમીન ગીરવે મૂકીને શીલાને દસ હજાર રૂપિયા આપ્યા. તે પૈસા લઈને ટ્રેન દ્વારા શહેર પાછી આવી. જ્યારે ટ્રેન પ્લેટફોર્મ પર ઊભી રહી ત્યારે શીલાને તેની સૂટકેસ સીટની નીચે ન મળી તો તે ચિંતિત થઈ ગઈ. ઘણું શોધ્યું પણ સૂટકેસ ના મળ્યું. તે ચીસો પાડીને રડી પડી. શીલા રેલવે પોલીસમાં બેગ ગુમ થવા અંગે ફરિયાદ કરવા ગઈ, પરંતુ પોલીસનું રિવ્યૂ ઢીલું ઢીલું રહ્યું. અચાનક પાછળથી કોઈએ શીલાને બોલાવી. તે તેની બાળપણની મિત્ર સુધા હતી. અરે શીલા, તું મને ઓળખે છે? હું સુધા, તારી બાળપણની સહેલી. બંને ગળે લાગી. તું કયાંથી આવી રહી છે? સુધાએ પૂછ્યું. શીલાએ કહ્યું, ઘરેથી. તું જરા ચિંતિત લાગે છે. શું વાત છે? સુધાએ પૂછ્યું. શીલાએ તેની સાથે જે બન્યું હતું તે બધું કહ્યું. બસ એટલી જ વાત છે, ચલ મારી સાથે. હું તને ઘરેથી દસ હજાર રૂપિયા આપીશ, પછી મને પાસા આપી દેજે. સુધા એ જ ઓટોરિક્ષામાં શીલાને તેના ઘરે લઈ ગઈ. જ્યારે શીલાએ સુધાનું આલીશાન ઘર જોયું તો તેને નવાઈ લાગી.
સુધા, તારું ઝૂંપડપટ્ટીનું ઘરને તારી માં અત્યારે ક્યાં છે? શીલાએ જરા ગભરાઈને પ્રશ્ન પૂછ્યો. એ બધું ભૂલી જા. માં હવે નથી. હું એકલી છું. હું એક ઓફિસમાં કામ કરું છું. હવે બીજું કંઈ પૂછવું છે? સુધાએ કહ્યું, લે નાસ્તો કર, મારે અગત્યનું કામ છે. તું પૈસા લઈને જા, તારું કામ કર અને પછી પાછા આપી દેજે. આટલું કહી સુધાએ સ્માઇલ કરી. શીલા પૈસા લઈને ઘરે આવી. બીજા દિવસે શીલા ઓટોરિક્ષામાં ડોક્ટરના ક્લિનિક પર પહોંચી તો ત્યાં તાળું માર્યું હતું. પૂપરમાં ખબર પડી કે ડોક્ટર બહાર ગયા છે અને બે મહિના પછી પાછા આવશે. શીલા નિરાશ થઈ ઘરે આવી. તેણે શહેરમાં એક અઠવાડિયામાં ઘણા હોસ્પિટલો પર પ્રયાસ કર્યો, પરંતુ કોઈ આ કામ માટે તૈયાર ન હતું. હારીને શીલા પૈસા પરત કરવા સુધાના ઘરે પહોંચી. હું પૈસા પાછા આપું છું, મારું કામ નથી થયું, શીલાએ રડતા રડતા કહ્યું. અરે, એવું કયું કામ છે જે ન થયું હોય? મને કહે, હું કરી દઈશ. હું તારી આંખના આંસુ જોઈ શકતી નથી, સુધાએ કહ્યું. શીલાએ બધું સાચું કહ્યું, ચિંતા ના કર, હું બધું કામ કરી દઈશ, મારા પર વિશ્વાસ રાખ, સુધાએ કહ્યું. અને પછી સુધાએ શીલાના બાળકનો ગર્ભપાત કરાવ્યો. ડોક્ટરે તેમને પંદર દિવસ આરામ કરવાની સલાહ આપી હતી. શીલા વારંવાર કહેતી, સુધા, તે મારા પર મોટો ઉપકાર કર્યો છે. આ ઉપકાર હું કેવી રીતે ચૂકવી શકીશ? તું મારી સાથે રહેજે, હું એકલી છું. હું હોઉં ત્યારે તને શું ચિંતા છે? શીલા તેનું ઘર છોડીને સુધાના ઘરે આવી ગઈ. શીલાને સુધા સાથે રહીને લગભગ છ મહિના વીતી ગયા. પિતાની માંદગીના સમાચાર મળતા તે ગામડે આવી. પિતાએ ગીરવે મૂકેલી જમીન વિશે શીલાને વાત કરી. શીલાએ જમીન પાછી લેવાની ભરોસો આપ્યો. શીલા જ્યારે સુધા પાસે આવી ત્યારે તેણે સુધાને કહ્યું, મને ક્યાંક નોકરી પર રાખી દે. ક્યાં સુધી હું તારી બોજ બનીને રહીશ? મને પણ બેકાર બેસવું ગમતું નથી. ઠીક છે, હું પ્રયત્ન કરીશ, સુધાએ કહ્યું. એક દિવસ સુધાએ શીલાને કહ્યું, સાંભળ શીલા, મેં તારી નોકરીની વાત કરી હતી પણ. આટલું કહીને સુધા ચૂપ થઈ ગઈ. પણ શું? બોલ સુધા, શું વાત છે? હું નોકરી મેળવવા કંઈ પણ કરવા તૈયાર છું. સુધા મનમાં ખુશ થઈ ગઈ. તેણે કહ્યું, તારે તારું જીસ્મ મારા બોસને સોંપવું પડશે, માત્ર એક રાત માટે.
પછી તું મારી જેમ રાજ કરી શકીશ. શીલાએ વિચાર્યું કે પ્રદીપ પાસેથી બદલો લેવાની આ સારી તક છે. આ સાથે સુધાની મહેરબાની અને તેનો હેતુ પણ પૂરો થશે. શીલાએ તેની સંમતિ આપી. પછી સુધાની સૂચના મુજબ શીલા તૈયાર થઈને બોસ પાસે પહોંચી. તે તેના બોસ સાથે રાત વિતાવી ઘરે આવી. તે તેની સાથે વીસ સોસોની નોટ પણ લાવી હતી. અને પછી આ ખેલ ચાલતો રહ્યો. દિવસ દરમિયાન ઓફિસનું થોડું કામ અને રાત્રે બોસ. હવે શીલા પણ રંગીન ચશ્મા, જીન્સ શર્ટ, મોંઘા ચંપલ અને મોં પર કપડું વીંટાળેલી ગુનાઓની દુનિયાની બેહતાજ બાદશાહ બની ગઈ હતી. બગડેલા કોલેજના છોકરાઓ, ધનિક ઉદ્યોગપતિઓ, વ્હાઇટ કોલર રાજકારણીઓ બધા શીલાના હાથમાં હતા. એક દિવસ શીલાએ સુધાને કહ્યું, દીદી, મને લાગે છે કે પ્રેમીઓએ કપટની દુકાન બનાવી છે. એટલામાં સુધાનો ફોન આવ્યો. મેડમ, હું પ્રદીપ છું. મારે સાંજે. ઠીક છે, દસ હજાર રૂપિયા થશે એક રાત માટે, બોલો. ઠીક છે, પ્રદીપે કહ્યું. કોણ છે? શીલાએ પૂછ્યું. તે કોઈ પ્રદીપ છે. તેને એક રાત માટે છોકરી જોઈએ છે. શીલાએ મગજ પર જોર લગાડ્યું. શું આ એ જ પ્રદીપ છે જેણે તેનું જીવન બરબાદ કર્યું હતું? દીદી, હું તેની પાસે જઈશ, શીલાએ કહ્યું. ઠીક છે, જજે, સુધાએ કહ્યું. શીલાએ એવો મેકઅપ કર્યો હતો કે કોઈ તેને ઓળખી ન શકે. દુપટ્ટા વડે ચહેરો ઢાંકી ચશ્મા લગાવીને હોટેલ પહોંચી. શીલાએ પહેલેથી જ એક રૂમ બુક કરાવ્યો હતો, જેથી જો તે પ્રદીપ હોય તો તે વેશ્યાવૃત્તિનો બદલો ચૂકવી શકે. પ્રદીપ નશામાં હોટલ પહોંચ્યો. મારા રૂમમાં કોણ છે? પ્રદીપે મેનેજરને પૂછ્યું. એક મેડમ ત્યાં બેઠા હતા. તે કહે છે કે સાહેબ આવશે ત્યારે તે રૂમ ખાલી કરી દેશે. બાય the way, આ તેમનો જ રૂમ છે. હોટેલના બધા રૂમો ભરેલા છે. આટલું કહીને મેનેજર ચાલ્યા ગયા. પ્રદીપે દરવાજો ખોલ્યો તો સુંદરતામાં લપેટાયેલી એક મોડર્ન છોકરીને જોઈને તેને આશ્ચર્ય થયું. ખૂબ જ સુંદર છે, પ્રદીપે સોફા પર બેસીને કહ્યું. આ તારો રૂમ છે? હા, શીલાએ કહ્યું. શું હું તમારું નામ જાણી શકું? પ્રદીપે પૂછ્યું. મોના, તમે તમારા કપડાં ઉતારો અને તમને જે જોઈએ તે કરો.
સમય ના બગાડો. આને તમારો જ રૂમ માનો. આ પછી શીલાએ તેનો બદન પ્રદીપને સોંપ્યું. તે બંને હજુ મજા માણવામાં મગ્ન હતા ત્યારે કોઈએ દરવાજો ખખડાવ્યો. પ્રદીપે મોઢું ઢાંક્યું અને સૂવાનો નાટક કરીને સૂઈ ગયો. જ્યારે શીલાએ દરવાજો ખોલ્યો તો પોલીસને જોઈને તેણે જોરથી બૂમ પાડી, પોલીસ! પ્રદીપ સાહેબ, તમારી સામે ફરિયાદ મળી છે કે તમે મોના મેડમના રૂમ પર બળજબરીથી કબજો કર્યો છે અને તેના પર બળાત્કાર કર્યો છે. તમારી ધરપકડ કરવામાં આવે છે, પોલીસે કહ્યું. આ સાંભળીને પ્રદીપ ભવા ચડાવી ગયો. જ્યારે પોલીસે પ્રદીપની ધરપકડ કરી ત્યારે મોના ઉર્ફે શીલા હસીને બોલી, પ્રદીપજી, આને કહેવાય મજા કરવાનો બદલો. મજા આવી હોય તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. આભાર.